મોહરમના તાજિયા, તે સમયે આખા માર્ગ પર આપણે જોઈ શકીએ ઘણી એવી ગટરો જોવા મળશે જે ખુલ્લી હોય છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે હમણાં નાના વરસાદનો જે માહોલ ચાલી રહ્યો છે એમાં ગટરો ભરાઈ જતી હોય છે અને દેખાતી નથી. રસ્તે પાણી ભરાઈ ગયું હોય છે પણ ખબર પડતી નથી અને ઘણા નાના બાળકો સાથે એવી ઘટનાઓ બને છે કે એ પાણીની અંદર બાળકો પડી જાય છે અને મૃત્યુ પામતા હોય છે. તો એવી કોઈ ઘટના ના બને તો એ વાતને ધ્યાને રાખી ગટરોને દેવામાં આવે કોઈ પણ રીતે, જે રીતે આપણા પાસે સુવિધાઓ હોય અને કોઈ પણ જાતના, હવે બધા બધા ધર્મના લોકો શ્રદ્ધાળુઓ હાજર હોય છે, મોટી સંખ્યામાં આવતા હોય છે, તો કોઈના પણ સાથે કોઈ એવી ઘટના ના બને, કોઈ શ્રદ્ધાળુ સાથે કે કોઈનું મૃત્યુ થાય કે કોઈના સાથે કોઈ દુર્ઘટના ઊભી થાય. અને બીજું કે જ્યારે તાજિયાના સમયે જે લાકડીઓથી વાયર ઉપર કરવામાં આવે છે આવે છે તે સમયે કોઈ વાયર તૂટી ન પડે કે કોઈને કરંટ લાગે કે કોઈ એવી દુર્ઘટના ના થાય, તો એ સમયની પર ખાસ નગરપાલિકા અને જીબી દ્વારા ધ્યાન રાખવામાં આવે એવું આપને નિવેદન કરું છું.
Thank you, thank you.
Thank you.
આ બાબતે સ્ટેટિક રહેશે અને ડીજીવીસીએલની ટીમ ક્યાં સ્ટેટિક રહેશે એની પોસ્ટર જ અમે બનાવીને સોશિયલ મીડિયા પર મૂકીશું કે આખા રથયાત્રા રૂટ ઉપર ડીજીવીસીએલની ટીમ ક્યાં સ્ટેટિક રહેશે, એમ્બ્યુલન્સ ક્યાં સ્ટેટિક રહેશે અને ફાયરની ટીમ ક્યાં રહેશે. બરોબર?
Thank you so much.